પક્ષીઓ. એમાં આપણે શીખવાનું છે પછીની સંખ્યા. શું શીખવાનું છે? પછીની સંખ્યા. આપણી પાસે 1થી 10 કાર્ડ છે અને બે ચોરસ દોર્યા છે, બરાબર? હવે એમાં હું કોઈ પણ એક સંખ્યા મૂકીશ, એના પછી કોણ આવે ને એ તમારે એમાંથી કાર્ડ જે હોય જેની પાસે એને લાવીને તે પેલા ચોરસમાં મૂકવાનો, ઊભો કરી દેવાનું છે. છગડે છ, હાર્દિક આવશે. હાર્દિક આવો. ચાલો, છગડે છ આવ્યો. ચાલો ધ્રુવીલ, છગડે છ પછી કોણ આવે એ લઈ આવો. હા, જો, છગડે છ પછી કોણ આવશે? સાતડે સાત. ચાલો, આમ ખસી જાઓ બેટા, આમ જતા રહો. આગળ આવતો રે. ચાલો, નવડે નવ. ચાલો, નવડા પછી કોણ આવશે? ચાલો, નવ પછી કોણ આવશે? બધાય જોવાનું છે. નવ પછી કોણ આવે છે? 10. કોણ આવે છે? 10. ચાલો, એમ ખસી જાઓ. ચાલો, તગડે ત્રણ, હર્ષિલ ઉભો રે, હર્ષિલ આવશે. ચાલો, તગડે ત્રણ પછી કોણ આવે છે? હા, એને લઈ આવો. ચાલો, તગડે ત્રણ પછી કોણ આવે? ચોગડે ચાર. આ કેટલા આવ્યા? સાત. ચાલો, આયુષ, સાત પછી કોણ આવે છે? આઠડો લઈ આવો. હા, જો, સાતડે સાત પછી કોણ આવે? આઠડે આઠ. એકડા પછી આવે ને? હા, ચાલો. ચાલો, વિશાલ આવે, વિશાલ. ચાલો, પાંચડે પાંચ આવ્યો. જિગ્નેશ. પાંચડે પાંચ પછી કોણ આવે છે? હા, સાચું? પાંચડે પાંચ પછી છગડે છ આવે ને? હા, આમાં એમ, એમ, એમ. ચાલો, રીતેશ. આવ્યો છે એકડે એક. એકડા પછી કોણ આવશે? બગડે બે. કેટલા આવ્યા? બગડે બે. બરાબર? એટલે આના પછી કોણ આવે? પછી આને પાછળ આવે. બરાબર ને? હા. પાંચડે પાંચ પહેલા, પાંચડે પાંચ પછી લઈ આવો. ચાલો, પાંચડે પાંચ પહેલા કોણ આવે? હા, જો, પાંચડે પાંચ પહેલા કોણ આવે? ચોગડે ચાર. બરાબર? ચાલો. ચાલો, 10 આવે, 10. ચાલો, રિયાંશ, 10 પહેલા કોણ આવે? લઈ જા. હા, 10 પહેલા કોણ આવે? નવ. કોણ આવે? નવ. બરાબર? ચાલો. ચાલો, કાર્તિકનો વારો છે. ચાલો, છગડે છ આવ્યા છે. ચાલો, છગડે છ આવ્યા. ચાલો, છગડે છ પહેલા કોણ આવશે? પાંચડે પાંચ. આ ચોપડીમાં ભરવાનું છે. પછીનું પહેલાનું, બરાબર ને? પછી શીખવાનું છે આપણે વચ્ચેની સંખ્યા. ચાલો, આયુષ આવે. ચાલ, આવ્યા સાતડે સાત. તો સાતડે સાત પહેલા કોણ આવશે? પહેલા છગડે છ. સાચું છે ને? હા. ચાલો, જિજ્ઞેશ આવે. ચાલો, આવ્યા છે નવડે નવ. ચાલો, નવડે નવ પહેલા કોણ આવે? નવડે નવ પહેલા આઠડે આઠ. તમારે જો આઠ, બરાબર ને? પહેલા કહેવાય વચ્ચેની સંખ્યા, બરાબર? હવે આજુબાજુ મેં ગોળ દોર્યા છે અને વચ્ચે ચોરસ બનાવ્યું છે. હવે આજુબાજુ મેં બે સંખ્યા મૂકીશ. હવે વચ્ચે કોણ આવે એ તમારે સંખ્યા લાવીને મૂકવાનું છે, બરાબર? હા, ચાલો, અહીંયા 10 આવી જાય અને 8 આવી જાય. આઠ વડે આઠ. ચાલો, 8 અને 10 ની વચ્ચે કોણ આવશે? અહીંયાથી લઈ આવો. ચાલો ચાલો, પહેલો નંબર કોણ છે? ધ્રુવીન. ચાલો, 8 અને 10 ની વચ્ચે. હા, 8, 9, 10 થઈ ગયા. હા, ચાલો, ખસી જાઓ. ચાલો, પાંચડે પાંચ આવે. ચાલો, બીજો નંબર રિયાંશ. ચાલો, પાંચડે પાંચ અને સાતડે સાત ની વચ્ચે કોણ આવશે? જો, ચાલો, વચ્ચે કોણ આવશે? છગડે છ, બરાબર? ચાલો, યાદ રાખજો, ચોપડી ભરવાનું છે. હા હા. ચાલો, એકડા આવશે. ચાલો, એકડા આવે અને તગડે ત્રણ આવે. એમનો પાછળ એક અને ત્રણ ની વચ્ચે, એક અને ત્રણ ની વચ્ચે કોણ આવશે? હા, કોણ આવ્યા? બગડે બે. ચાલો ચાલો, આ છગડે છ આવે. અહીંયા અહીંયા અહીંયા. છગડો અને આઠડો. ચાલો, 6 અને 8 ની વચ્ચે કોણ આવે? લઈ આવ. સાતડો કોની પાસે છે? હા, સાતડે સાત.